શું તમારે બંગલો બનાવવા માટે પ્લોટ જોઈએ છે? શું તમારે વીકેન્ડ વિલા બનાવવા માટે પ્લોટ જોઈએ છે? શું તમે વિચારી રહ્યા છો કે અમદાવાદમાં આ બજેટમાં પ્લોટ કે વિલા ના લઈ શકાય? શું તમે માર્કેટમાં સતત વધતા પ્રોપર્ટીના ભાવથી પરેશાન છો? શું તમે અમદાવાદમાં 1 લાખ પ્રતિ વારથી લઈને 3,50,000 પ્રતિ વાર સુધીના જમીનના ભાવ વિશે જાણ્યું છે? શું તમને તમારા બજેટમાં પ્રોપર્ટી નથી મળી રહી? તો આવો અમારી સાથે શ્રી શંખનાથ રિયલ એસ્ટેટ પ્રાઇવેટ લિમિટેડમાં, જે એક સરસ મજાનો રેસિડેન્શિયલ બંગલો અને વિલા માટેનો પ્લોટિંગ પ્રોજેક્ટ અમદાવાદથી 60 કિલોમીટરના અંતરે ગણેશ બાપાના સાનિધ્યમાં ગણેશપુરા કોઠ ફોર લેન હાઈવે ટચ આપણા માટે લાવ્યું છે. અમદાવાદથી માત્ર 60 કિલોમીટરના અંતરે બની રહેલ રિદ્ધિ સિદ્ધિ રેસિડેન્સી, કે જેમાં તમે તમારા જોઈ રહેલા સપનાને સાકાર કરી શકો છો, જેમાં તમને 110.51 વારથી લઈને 500 વાર સુધીના પ્લોટ્સ મળી જશે. અને હા, આ પ્લોટ સંપૂર્ણપણે કાર્પેટ પ્લોટ મળશે, માર્કેટમાં મળતા સુપર બિલ્ડઅપ પ્રમાણે નહીં, જેથી તમે તમારું પૂરેપૂરું બાંધકામ કરી શકો. હવે આ પ્લોટના લોકેશનની વાત કરીએ તો સામે જ ગણેશપુરા મંદિર છે. 600 વર્ષ જૂનું ભવ્ય મંદિર છે, જ્યાં દરેક ચોથ અને દર રવિવારે બહુ જ ભીડ હોય છે. ફોર લેન હાઈવે ટચ scheme છે અને કોઠ ગાંગડ રેલવે સ્ટેશન પણ છે. અને હા, માત્ર 5 મિનિટના અંતરે અરણેજ બુટ ભવાની મંદિર પણ આવેલ છે. બગોદરા તારાપુર સિક્સ લેન હાઈવે પણ માત્ર 5 મિનિટના અંતરે છે અને સનાથલથી બની રહેલ અમદાવાદ ધોલેરા એક્સપ્રેસ હાઈવે પણ માત્ર 2 મિનિટના અંતરે છે. લોથલ વર્લ્ડ હેરિટેજ સિટી પણ માત્ર 20 મિનિટના અંતરે છે, જેનો વિકાસ ગુજરાત ગવર્મેન્ટ 4,000 કરોડના ખર્ચે કરી રહી છે. લોથલ વર્લ્ડ હેરિટેજ સિટીમાં સાત ગામોનો સમાવેશ કરેલ છે, જેમાં આપણી રિદ્ધિ સિદ્ધિ રેસિડેન્સી પણ આવી જાય છે. લોથલ વર્લ્ડ હેરિટેજ સિટી અત્યારે હાલ જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે એની માફક ડેવલપ થઈ રહ્યું અને વિશ્વનું મોટું ટુરિસ્ટ પ્લેસ બનવા જઈ રહ્યું છે. તો દોસ્તો, આવા વિકસતા વિસ્તારમાં વીકેન્ડ વિલાનો પ્લોટ લેવા માટે ઉતાવળ કરવી જોઈએ. તો રાહ શેની જોઈ રહ્યા છો? અત્યારે જ સંપર્ક કરો અમારા રિયલ એસ્ટેટ એડવાઇઝરનો અને આજે જ અમારી ઓફિસ
નમસ્કાર મિત્રો, શ્રી શંખનાથ રિયલ એસ્ટેટ પ્રાઇવેટ લિમિટેડમાંથી હું Jatin Kapadia વાત કરું છું. તો આજે જ મારો કોન્ટેક્ટ કરો. કોન્ટેક્ટ નંબર તમને મારો નીચે દેખાય છે, 9638497978. તો આજે જ કોન્ટેક્ટ કરો અને તમારો પ્લોટ બુક કરાવો. Thank you.